સ્પાની આડમાં વિદેશી યુવતીઓ મારફતે ગેરકાયદેસર દેહ વ્યાપારની પ્રવૃત્તિ ચલાવતા મહિલા સહિત અન્ય ચાર ઇસમોને પકડી પાડતી AHTU ભરૂચ. પોલીસ મહાનિરીક્ષક સંદીપસિંહ, વડોદરા વિભાગ વડોદરા તથા જિલ્લા પોલીસ અધિક્ષક મયુર ચાવડા નાઓએ એએચટીયુના ચાર્ટર મુજબની કામગીરી કરવા જરૂરી સૂચનાઓ કરેલ. તે મુજબ નાયબ પોલીસ અધિક્ષક ભરૂચ વિભાગ સી કે પટેલ નાઓના માર્ગદર્શન મુજબ police inspector N R Chaudhary નાઓએ AHTU સ્ટાફની ટીમો બનાવી કાર્યરત કરેલ અને સ્ટાફ દ્વારા પોતાના બાતમીદારોને એક્ટિવ કરવામાં આવેલ. તે દરમિયાન એએસઆઈ કનકસિંહ શાંતિલાલ બ નંબર બાર છત્રીસ નાઓને બાતમી હકીકત મળેલ કે ભરૂચ શહેર વિસ્તારમાં આવેલ શાઇન સ્પા દુકાન નંબર બસો બત્રીસ પૈકી બસો તેત્રીસ, બીજો માળ, Silver Square Shopping O P P H D F C Bank link રોડમાં મસાજ સ્પાની આડમાં બહારથી છોકરીઓ મંગાવી કૂટણખાનું ચલાવવામાં આવે છે. જે બાતમીવાળી જગ્યાએ રેડ કરતા ખરેખર દેહ વ્યાપાર ચાલતો હોવાનું જણાઈ આવતા આ દેહ વ્યાપારના ધંધા સાથે સંકળાયેલ થાઇલેન્ડની બે યુવતીઓ તથા શાઇન સ્પા નામની દુકાનમાં દેહ વ્યાપારનો ધંધો ચલાવતા સંચાલક કવિતાબેન ડોટર ઓફ અરુણકુમાર ડે તથા સ્પામાં કામ કરતો ઈસમ નામે કરણ સન ઓફ અશોકભાઈ ઠાકુર તથા અન્ય ગ્રાહકો પ્રજ્ઞેશ સન ઓફ ઈશ્વરભાઈ પટેલ તથા કૃણાલ ચંદુભાઈ પટેલ તથા હિતલ કુમાર સન ઓફ દેવેન્દ્રભાઈ પટેલ નાઓ ગ્રાહકો તરીકે હાજર મળી આવી પકડાઈ જતા તેનો વિરુદ્ધ ભરૂચ શહેર A Division Police Station Part A Immoral Trafficking Act ઓગણીસો છપ્પનની કલમ ત્રણ, ચાર, પાંચ અને સાત મુજબ ગુનો દાખલ કરવામાં આવેલ છે. તેમની પાસેથી કુલ કિંમત રૂપિયા એક લાખ તેર હજારનો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે. આ સફળ કામગીરીમાં પીઆઈ એનઆર ચૌધરી, એચસી પ્રદીપભાઈ ગોકુળભાઈ તેમજ ડબ્લ્યુપીસી હસીના બાનુ ઇમામભાઈ તેમજ ડબ્લ્યુએલઆર યુપીસી પારુલ ભરતભાઈ, ડબ્લ્યુએલઆર યુપીસી સરિતાબેન મુકેશભાઈ તેમજ એએસઆઈ કનકસિંહ શાંતિલાલ તેમજ પીસી કેતનભાઈ વિઠ્ઠલભાઈ તેમજ ડબ્લ્યુએલઆર યુપીસી સવિતાબેન ખોડાભાઈ તેમજ ડબ્લ્યુએલઆર યુપીસી ડિમ્પલબા ભરતસિંહ તેમજ ડબ્લ્યુએલઆર યુપીસી તૃષાબેન અજયભાઈ, આ અધિકારીઓ દ્વારા સફળ કામગીરી કરવામાં આવેલ છે. Report by Ketan Mehta, Bharuch.